જો અત્યારે વાગી ગયા 5 અને આપણે આવ્યા લીંબુના બગીચામાં, કેમ કે આપણે મારા બેનના વાડી પડખે લીંબુનો બગીચો છે અને એમના સંબંધી એટલે પાડોશી વાડીના. તો આપણે તે દી વિડીયો બનાવ્યો હતો ત્યારે આપણે 12 મહિના થઈ ગયા લીંબુના બગીચાના. પાછો આપણે 12 મહિના થયા પાછો વ્લોગ બનાવે છે, કેમ કે વીર પહલી છે તો પહલી દેવા આવ્યા હતા. તો લીંબુના બગીચાવાળા ભાઈની કે હાલો કે લીંબુ લેતા જાઓ, એટલે આપણે લીંબુનો વિડીયો પણ બની જાય અને લીંબુ પણ શરબત કરવા માટે લેતા જાય. જો ભાણું પાણી બધાય લીંબુ વીણે છે અને આપણે થોડોક વિડીયો શૂટ કરી. જો આમાં લીંબુમાં ઘણી મહેનત થાય. જો આ લીંબુ કટિંગ કરેલા અને કેરેટે પીડ્યું છે, કેમ કે સોર્ટિંગ કરવું પડે, એવું બધું કરવું પડે. જે આ લીંબુના બગીચાવાળા એ ઓલા બગીચામાં સામે બીજો બગીચો થોડોક ટુકડો રહ્યો ને અહીંયા પાણી વારે, એટલે નકર તો આપણને માહિતી આપે. અમારા ગામમાં વાવેતર કરેલું હોય લીંબુના બગીચાનું, એ પણ અત્યારે આપણે લીંબુ આવતા નથી, તો એ માહિતી આપણે આપે જ, પણ હવે એ ભાઈ છે નહીં બગીચાવાળા, તો આપણે લીંબુ લઈને અને જાય. રામ જય માતાજી વિશાલભાઈ.
રામ રામ જય માતાજી. લીંબુ વીણી.
એટલે આ તો મોટું જબર લીંબુ છે, શરબત કરવાની મજા આવે હો.
અસમામાં. હા હા,
તો હવે બેન આમાં શું કરો?
લીંબુ છે.
એ તું બેન તો કરે. રામ રામ જય માતાજી.
રામ રામ જય માતાજી.
લીંબુ વીણા એમ ને?
હા.
તારું નામ શું?
સુમિત.
સુમિતભાઈ. તાર?
મારું નામ
હે બસ હવે લીંબુ જાજા આપણે ક્યાં લઈ જવાના? કોની વાડી છે? તું બેન આ તમારી વાડીની પાડોશી છે ને?
હા હા.
હે જો આ બગીચામાં બધા લીંબુ, આ હું લીંબુનું જ વાવેતર કરેલું, જો આ કટિંગ કરેલું બધા હેઠા ખરી ગઈ છે ને પવનના સુમા. જો વિશાલભાઈ આવી રીતે ગડકીને જાય. હે વાહ જોઈ બેન, લીંબુમાં શરબત પીવાનું છે એમને?
હા.
બસ હાલો હવે. જો અહીંયા બધા પવનના ખરી ગયા હોય લીંબુ. જો આપણે વેચાતા લેવા પડે અહીં બગીચામાં એમને. હાલો કાલ વ્લોગ આવશે હો, જોઈ લેજો લીંબુમાં લીંબુનો વિડીયો અને કોમેન્ટ કરી વારજો. એટલે લે મને ખબર નહીં કાંટામાં. હાલો બસ એટલા વિશાલભાઈની જો લીંબુ ઉતારી દીધા
કેટલા થઈ ગયા?
થઈ ગયા ને કેટલા? બસ આટલા પાકા રટા જેવા છે લીંબુ. ના ના બસ બસ
નકર આમાંથી તો કેટલે એટલે મોટી મોટી થેલી થઈ જાય. બીજું હા, વેચી
એમને કેરેટ ભરતા હશે ને. અહીંયા ભેંસું સારે અહીંયા નહીં હોય ને ઓલા પટલ
એના
એમ
વાડી વાળા.
છે. આ કેરેટમાં ઉતારીને સોર્ટિંગ કરવાનું પડે. હાલો મોડું થાય હો તું બેન, પછી તમારે આવવાનું છે આઈટમ કરવા. લે વિશાલભાઈ તો બેસી ગયા એટલે કાંટા લાગે ને વિશાલ. બસ બસ હાલો હાલો.
જો હેઠે પાકા હોય, આ બધા કાચા.
આમથી પાછું જવું, પાછું જવું, એ બાજુ કટી કાંટા છે.
કાંટા ધોઈ બેન હાલી શકે તો આપણે હાલી શકશું. હાલો
આ જોઈ દે ને.
એમને હાલો તો પાછા આવેલા છે. મેં કીધા લુંગી પડી છે દીશે. એ બધે ફરતો હોય બગીચો લીંબુ. <laughs> એટલા કેટલા વીણવા બસ હે વિશાલ, બસ બસ.
હાલે હાલે હાલો હાલો હાલો
હાલો તું હાલો.
હાલો.
તો હું અને મારો ભાઈબંધ દિલીપભાઈ બે અને આવી ગયા બે નીંદવા માટે. અને નીંદવામાં એટલે એવું છે કે ઘાટા સા છે ને, આ બધા ઘર ધણી કેદું ના નીંદે. હા, એટલે કોઈ નીંદી શકે નહીં, એટલે અમારે દિલીપભાઈ બે ને નીંદવાનું. દિલીપભાઈ પાવડીએ નીંદે છે, કેમ કે એને તો હાથમાં વાંધો નથી ને પગમાં વાંધો નથી. મારે પગમાં વાંધો એટલે દાંતેડીએ બેઠા બેઠા નીંદીશ. હા દિલીપભાઈ ઝડપ રાખજો, આપણે સા મોર પગાર દેવા. આ કેદું ના નીંદે, નીંદી નહીં શકે, કીધું લાવો આજ નીંદાવી. હા, અને આવ્યા તો અમે ચા દેવા અને વરગાડ દીધા ચા લેવા નહીં. હાલો કાંટા ચા છે. દિલીપભાઈ કઈ તમારું કેવું થાય છે એમ? હાલો તો ચાલુ કરી દે ને રીસી વાહે. અને આ સાઈડ જો આપણે કેન્દ્ર બનાવ્યું છે નવું ભોલે બાપાની વાડી, અને સનેડો હાલે. તો રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં છો ને? આપણે પણ મજામાં જ છે. તો વાતાવરણ પણ સારું જ છે અત્યારે, અને આપણે ઘરની વાડીએ ભોગી ગયા છે. તમે બધાય કોમેન્ટમાં કહેતા હશો કે અશ્વિનભાઈ તમારી વાડીનો વિડીયો એક બતાવો, તો આજે આપણે વાડીએ વિડીયો બતાવવા આવ્યા છે અને નીંદવા આવ્યા હતા. નીંદાઈ ગયું જો, થોડાક શાહ હતા અને દાડીએ હતા, એ નીંદીને ગયા કરે ને આપણે થોડોક વ્લોગ બનાવવા રોકાણા. તો જો આમાં બકાલું વાવેતર કરેલું, ચોરી અને આમાં ગુવાર અને કાકડી. કાકડી મીઠું મરચું નાખીને ખાવ ને એટલે મજા આવે. પણ હજે જો ફાલ આવ્યો છે, કાકડી એ કંઈ થઈ નથી, થઈ છે એટલે તમને વિડીયો બતાવશું ચોક્કસ જ. અને ઓલી સાઈડ કપાનું વાવેતર કરેલું છે, મકાઈના દોડવા ને એવું બધું વાવ્યું છે. અને કાકડીનો એક કેરો હોહરો કર્યો છે, સક્કરિયા વાયા છે. આપણે શિવરાત્રી આવે ને મહાશિવરાત્રી, ત્યારે સક્કરિયા ખાવા માટે. તો દિલીપભાઈ અત્યારે કેમેરામેન બની ગયા છે અને અશ્વિનભાઈ વ્લોગ ઉતારવા માંડ્યા છે. તો આપણે ખેતીવાડીનો ઘણા સમયથી વ્લોગ બનાવ્યો નતો, તો કીધું અત્યારે વ્લોગ બનાવી નાખીશ. અને જાહેરે પણ આવડી થઈ ગઈ છે અને વાદળ છાંયો રહે છે, વરસાદ તો આવતો નથી, પણ વરસાદ ઓછા છે, બહુ ઝાઝા વરસાદ નથી થતા, નકર તો પાણી વધારે આવે. બરોબર, દિલીપભાઈને દાંત આવે કેમ કે એને હસવું આવે કે આ વિડીયો ઉતારીને એટલે માઇકમાં અવાજ આવતો હોય. તો હાલો આપણે અત્યારે તાંદરિયાની ભાજી તમે જો ખાધી જ નહીં હોય કોઈ દી. જો આ ભગવાને પણ આની ભાજી ખાધી હતી, એટલે તાંદુરની, આ તાંદરિયો કહેવાય, તાંદુરની ભાજી ખાધી હતી કૃષ્ણ ભગવાને, સુદામા લઈ ગયા હતા પોરબંદરથી દ્વારકા. એ પણ મીઠી લાગી હતી, તો આપણને મીઠી લાગે જ ને આની ભાજી. તો ચાલો હાલો, દૂધીના ઢોકળા બને. ઓહો, તેલ આવી ગયું ફૂલ. જો જમદેરા થશે હમણાં. આ લીંબુ પણ સુધારી નાખ્યું એટલે ઢોકળામાં નીચવવાનું. આઠ તરણેતર ગામના લીંબુ હોય ને બળી.
હા, મનીબેનના વાળે.
મરચું, હળદર ને બધું જો નાખવાનું કમ્પ્લીટ કરેલું છે. ખાંડી વાળું એમને મોરાય મજા આવે, પણ થોડાક તીખા કરી નાખી છે. ગેસ ઉપર કેવા થાય, બાકી ઓલા ચૂલામાં જ મસ્તી ના થાય. અહીંયા શું બને?
અહીંયા કારેલા સુંદર.
ચણાનો લોટ. ને અહીંયા જો કારેલા બફાઈ ગયા. કારેલા તો ખાય પણ વરસાદ ના આવતો, વાર લાગે. અને અહીંયા શું હાલે?
જય માતાજી બધાને.
હા, થાકી ગયા હો. અહીંયા શું હાલે?
મિનકી બેન બોલે.
શું નામ તમારું બેન?
આશુબેન.
એ તાર નામ?
માનસીબેન.
જો મિયાવ મિયાવ કરે છે. એ તું શું ખાધું આજ?
ઓય, અંધાઈમાં નાના લાટકી છે ને, નાના ઉપર ભઈ ગઈ.
પાવભાજી ખાધી.
હે, પાઉંભાજી.
બાબાજી.
સંદુ મામા ન્યા કે.
હા, અને જે જે કરવા જતી.
હા.
હમ તાર નાના નામ શું હે?
લાલજી.
હે, વાહ.
લાલજીભાઈ.
તાર પપ્પાનું નામ?
તાર પપ્પાનો, તાર મમ્મીનો ફોન આવ્યો.
નહીં ખાય એવું લાગે, પણ હે દૂધીના ઢોકળા, દૂધીના ઢોકળા ખાઈ બુદ્ધિ આવે એવું થાય ને. અને જો ચણા લોટ મિક્સ કરીને કારેલા ભરવાના છે.
ધાણા જીરું,
ધાણા જીરું, વરિયાળી, વરિયાળી નાખી મસ્તીનું થાય.
વરિયાળી નાખી, ધાણા જીરું તો સારું થાય. હળદર, મસાલો એવું બધું નાખી સુંદર બનાવવાનું. મરચું એક નાખવાનું છે, મીઠું મરચું બે.
ખાંડેલું મરચું.
એટલે સારું થાય બધું.
હા, શાક તો બે જાતનું શાક બન્યું. હાલો, આ મોરા ઢોકળા અને અહીંથી ઢોકળા તીખા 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 ભડકા. એમ થાય ફોન આમાં નાખ દો એમ થાય.
નાખી.